સાહેબ, માણા હોય ને આ ભાળે ને એટલે હારો હારો માણા બોલ્યો ફરી જાય. રાજ્ય હારી વાળો ભાઈ પણ બોલીને ફરી જાય. તમારી પાસે માયા મૂડી વધે ને, રૂપિયા ધન દોલત વધે ને, એટલે હગા ભાઈઓના મનમાં ઈર્ષ્યા આવે, મનમાં ઈર્ષ્યા આવે. પણ સાહેબ, તમારી પાસે અમીરાત હોય કે ગરીબાઈ હોય, અમીરાત હોય કે ગરીબાઈ હોય, તમારી પાસે અમીરાત હોય કે ગરીબાઈ હોય, પણ એ અમીરાતમાં ને ગરીબાઈમાં બસ એક નામ, મેલડી, મેલડી ને મેલડી, મેલડી ને મેલડી. સાહેબ, મેલડીને નો ભૂલો ને પછી મારી મેલડી કે ગાંડા, હવે આ દુનિયાને તને ભૂલવા દઉં તો હું મેલડી નો હોય, દઉં તો હું મેલડી નો હોય બાપ. એ મારી તારી દયાથી અમારું ગાડું હાલે છે મારી મેલડી, મેલડી. મારી મારા સાહેબ, હજારો પાડવા વાળા ઊભા હોય, હજારો માણસ તમને પાડવા ઊભા હોય. આજે પણ હજારો માણસ તમને પાડવા ઊભા હોય, હજારો તમારી હામાં ઊભા હોય, પણ તમારા દિલની માલપા સાહેબ મેલડીના નામની જોત બળતી હોય ને, તમારા દિલની માલપા મેલડીના નામની જોત બળતી હોય ને, પછી કદાચ હજાર હામાં ઊભા હોય ને, જોઈએ હજારમાં એક દી હોહરા નો કાઢી દે ને, તો મારું રાંકનું રતન મારી મેલડી નો હોય બાપ. એ મારી આ દુનિયા એક દી મથે માતાજી અમને પાડવા, પણ મેલડી તું હારે અમારી માતા, અમને શેની બીક હોય? મારી તારી જવો એ ધણી અમારી આરે, પછી મારી લાખવા તે કોઈ દી જવા નો દે મેલડી આબરૂ. પછી મારી હડલાના હરાણમાં એક દી પેથીઓ રોવે, ઓલી પૂંજડી રોવે, ક્યાં ગઈ મારી ધાવડી ધાવડી. પેથીઓ રોવે, ઓલી પૂંજડી રોવે, ક્યાં ગઈ મારી ધાવડી ધાવડી. એકલું ધૂણી લેવાથી, આવ આવ કરી લેવાથી માતા નથી મળતી હો સાહેબ. ઘણા ભુવાદા રમતા હોય, ઝાલ્યા નો રે, હાંકળોની બહ બહાટી બોલાવે. પણ હજી આમાં ઘણા ભુવાદાને ખબર નથી કે માતાજીનો આ કોયડો છે, માતાજીની હાંકળ છે, એ ભુવા હું કામ લેવાય. હજી આમાં ઘણા ભુવાદાને ખબર ન હોય કે રાવળદેવ ગાતા બોલતા હોય ને આપણે બહ બહાટી હાંકળની બોલાવતા, પણ સાહેબ એ હાંકળ ક્યારે લેવાય કે જે આવો લીલાગર માંડવો હોય, તમારી વસ્તી સામી બેઠી હોય અને તમારી વસ્તીની માલિપા કંઈક એવું કારણ જાગે કોઈથી જાય નહીં, અને તેથી આપણી માતા કદાચ સાહેબ ત્યાં બેઠી બેઠી હાંકળનો કોયડો પોતાના વાહાની માલિપા ને એટલે હામાં કારણને એમ કેવું પડે કે હું જાઉં છું, જાઉં છું, જાઉં છું, એ માતાના નામનો કોયડો છે. જગતમાં ભક્તિ વિના કોઈ દી માતા મળતી નથી ભાઈ. આ બધા જે બધા માતાજી ધૂણે ને ભુવાદા, એ બધી તમારા વડવાનો વ્યવહાર પીડ્યો છે. એમ એક દી હડલાના હરાણની મારી પર રાતડા ખડાની મારી પર અડધી રાતનો મજર ભાંગ્યો છે અને પેથિયાની આંખમાં જ આહુડું પડ્યું કે એ મારી જોગમાં અહીંયા ધાવડી, મારી જોગમાં અહીંયા ધાવડી, મારી મન વગર વાકે ઓલા હરખલા વાણિયાએ ધોલનો ઘા કર્યો, મારી ધાવડી તારાથી કેમ જોયું ગયું માં. મારી મન વગર વાંકે મારી ધોલનો ઘા કર્યો મારી હું તારા માંડવાનું ઓરવા ગયો તો માં. અને તેથી પેથિયાના ઘરેથી બાઈ પૂંડડીએ માતાજી જોગમાં અહીંયા ધાવડીને ટકોરો કર્યો કે જમાડી મારી નહીં, પેથિયાની નહીં, પણ પેથિયાના વડવાનો જો વ્યવહાર મારી ધાવડી તારી આગળ પડ્યો હોય ને, એ મારી આજની રાત તો કદાચ હરખલા વાણિયાની, પણ જો મારી જોગમાં ધાવડી જો અમારા ગરીબનો મુઠ્ઠી કણું કોતું ભાવનો ને મારી હકનો જમી હોય ને, અને મારી હવા પોર દીસણ જો ગામની માલપા એક દી એની વાતું થઈ જાય કે વરખલો વાણિયો મરી ગયો, મરી ગયો ને મરી ગયો, મરી ગયો, મરી ગયો ને મરી ગયો, તો માનું હું પેથિયા પૂંદડીના ધા પોકાની ધાવડી ત્યાં પોગી ગયો, ધાવડી ત્યાં પોગી ગયો. અને બહુ સત્ય વાત છે સાહેબ, હવા પોર દિવસ એટલે ગામની મારી પાસે વાતું થવા મળી, હરખલો વાણિયો મરી ગયો.
એટલે પેથિયા પૂંડડીના ધા પોકારની ધાવડીએ માર્યો હતો. કોણે ધાવડીએ માર્યો હતો? કોણે? અને પ્રભાતનો પોર થયો એટલે હરખલા વાણિયાની જ્યાં નનામી બંધાણી ને, એટલે પૂંજડી નનામીએ જઈને ઊભી રહી ગઈ. અને આ ગામનો મેળાવડો જ્યાં હરખલા વાણિયાની નનામી સામો ઊભો હતો ત્યાં જઈને સાચી ઠોકીને કીધું કે આ મારી ધાવડીનો મારેલો છે બાપ, ધાવડીનો મારેલો છે બાપ. પણ ગામની મારી પાસે કોઈક પાંચ માણસ સમજુ હોય ને, કોઈક પાંચ પંચ માણસ સમજુ હતા, એ ભુવા કોકે કીધું તારી ધાવડીએ માર્યો? કે હા, મારી ધાવડીએ માર્યો છે. અને તેથી પાછો પૂંજડીનો ટકોરો કર્યો હોય ગામના માણસોએ કે તારી ધાવડીએ માર્યો છે તો તારી ધાવડીને મારતા જ આવડે, જીવાડતા નથી આવડતું એમને. અને અમને ખબર કેમ પડે કે તારી ધાવડીએ માર્યો છે? અને તેથી ગામના પાંચ માણસ બોલ્યો કે જો તારી ધાવડીએ માર્યો હોય ને તો હવે તારી ધાવડીને કે કે હરખલા વાણિયાને હજીવન કરી દેવો, હજીવન કરી દેવો. અને પાછી કડકડતી દોઢ મૂકી અને ધાવડીને નાના એવા ધૂળના ધણીમલે પૂંજડી આવીને ઊભી રહી ગઈ. માં રોજો ગામની મારી પાસે વાતું થાય છે કે માતાજી જોગમાયા જો મારી ધાવડીએ માર્યો હોય પાછો હજીવન કરી દે, પાછો હજીવન કરી દે. અને મારી ધાવડીને તેથી ટકોરો કર્યો ને તેથી પાછી મારી ધાવડી બોલી કે જો કદાચ મેં માર્યો છે અને ગામ વાતું કરે છે કે તારી ધાવડીને મારતા આવડે, જીવાડતા ન આવડે, જ્યાં મારી પૂંડડી ન્યા એ જગ્યાની મારી પાસે જઈને ઊભી રહે અને ખાલી ત્રણ વખત એમ કહેજે કે આવજે ધાવડી, આવજે ધાવડી. એ મરી ગયેલા જો બળદા બેઠા ન કરું તો હું પેથિયાની ધાવડી નો હોય બાપ, પેથિયાની ધાવડી નો હોય બાપ. મારા રાખનું રતન બને બને મારી ધાવડી જેવી બને.